મહેસાણા જિલ્લાના વિજાપુરમાંથી બનાવટી પનીરની ફેક્ટરીનો મામલો. નકલી પનીર બનાવતા ફેક્ટરી સંચાલકોએ પત્રકારો પર કર્યો હુમલો. નકલી પનીર કઈ રીતે બનતું હોવાનું કવરેજ કરવા ગયેલા પત્રકાર ઉપર હુમલો. ઝેડ ટ્વેન્ટી ફોર કલાકના તેજસ દવે અને એબીપી અસ્મિતાના હારૂન નાગોરી સહિત કેમેરામેન પર કરાયો હિચકારો હુમલો. હિંમતનગર હાઈવે ઉપર ડિવાઇન ફૂડ નામની ફેક્ટરી ફૂડ વિભાગે ઝડપી હતી. કવરેજ કરવા ગયેલા પત્રકાર ઉપર હુમલામાં કેમેરામેનને બચકા ભરવામાં આવ્યા. બૂમ માઇક વાયર તોડી નાખવાના વીડિયો સામે આવ્યા. બીભત્સ ગાળો બોલી કવરેજ ન કરવા બાબતે કરાયો હુમલો. ભેળસેળયુક્ત બનાવટી પનીર અમદાવાદ મોકલાતું હતું. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે બનાવટી પનીરની ફેક્ટરી ઝડપી. પામોલિયન તેલમાંથી પનીર બનાવતી ફેક્ટરી ઝડપી. ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડનો એસિટિક એસિડ વાપરતા હોવાનું માલુમ પડ્યું. રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર આઠસોનું છસો ઓગણપચાસ કિલો પનીર, રૂપિયા બત્રીસ હજાર એકસો ત્રીસનું બસો અડત્રીસ કિલો પામોલિયન તેલ જપ્ત કર્યું. આજકાલ કેટલાક પોલીસ કે તંત્રના કર્મચારીઓની આડમાં બિંદાસ આવા નકલી કારોબાર કરી રહ્યા છે. સમગ્ર મહેસાણા જિલ્લામાં આવા લોકોને બહાર પાડો, જેથી કેટલાક ઉઘરાવતા વહીવટદારો પણ ઉઘાડા પડે. Online T V news reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.